માતું ચાંદી કરણ, માતું ચાંદી કરણ, તું જગ ભરણ અને માડી તું તો ઘરણ ગણાય ભવઘાટ. આદ્ય શક્તિ આદ્ય શક્તિ હું તો નમું તને નારાયણી. એ મા તું તો વિશ્વ રૂપે એ વૈરાટ, મા તું તો વિશ્વ રૂપે વૈરાટ. એવી બાપ મોણિયા વાળી આજ માં નાગલનો જન્મદિવસ, અષાઢી બીજ. આવી જગદંબા સારણ કુળમાં જન્મેલી પરમ કૃપાળુ પરમેશ્વરી માં નાગલનો જન્મદિવસ હોય ને આપણે બાપ બધાય માનવીઓને આનંદ હોય કે અઢારે વર્ણમાં જગદંબાને માને છે. અઢારે વર્ણને આજ આનંદ હોવો જોઈએ બાપ કે આજ મોણિયા નાગલનો જન્મદિવસ ઉજવાતો હોય, માં શિરોડે નાગલના થડે ઉજવાતો હોય, બાપ રામપરા રૂપલ ઉજવતા હોય, સારણના નેહડે નેહડે અને માના ભક્તોના ઘરે ઘરે આજમાં જગદંબાનો જન્મ ઉજવાતો હોય. એવી માં મોણિયાવાળી નાગલને આપણે યાદ કરવી છે. ભગવતી કેવી ભેળિયાવાળી હોય કે જાગતી જોત્યું આ સારણના કુળમાં સારણના નેહડે નેહડે બાપ જન્મી છે. ત્યારે આપણો કવિ એમ કહેતો હોય કે પવિત્ર ચારણોના નેહડે નેહડે, હે પવિત્ર ચારણોના નેહડે નેહડે નવ નવ લાખ આયુ આવી રે હોનલ મામા રે, આઈ નાગલ મામા રે, આઈ ખોડલ મામા રે, ગાથાયું કોની કોની ગાવી. બાપ કોની કોની ગાથાઓ ગાવી? ખોડલની ગાથાઓ ગાવી, મોંગલની ગાવી, નાગલની ગાવી, આવડ પીઠળ વરવડી સરવડી નવ લાખ લોબડી સારણના દીકરીઓની ગાથાઓ ગાવી. બાપ આવી જગદંબાવું સારણના નેહડે નેહડે જન્મી છે અને બાપ સારણોના નેહડે જન્મી અને ભક્તોના માયે, સેવકોના માયે, બધાના અઢારે વર્ણના માયે કામ કર્યા છે. એવી જગદંબા કે મોણિયાના ટીંબે બેઠી નાગલ, હરજોગ બાપુ સારણની દીકરીના આજમાં નાગલને આપણે યાદ કરવી છે. ત્યારે કે મોણિયાવાળી માતને જાળી, મોણિયાવાળી માતને જાળી, આય રખો પારાખશે. હે મોણિયાવાળી નાગલને જાળી, મોણિયાવાળી નાગલને જાળી, આય રખો પારાખશે, આય રખો પારાખશે, મારી આય રખો પારાખશે. માં મોણિયાવાળી આયને જાળી, મોણિયાવાળી નાગલને જાળી, આય રખો પારાખશે. ભાવથી ભજો તો ભેળિયા વાળી, આય રખો પારાખશે. હે ભાવથી ભજો તો ભેળિયા વાળી, આય રખો પારાખશે, આય રખો પારાખશે, મારી આય રખો પારાખશે. માં મોણિયા વાળી નાગલને જાળી, માં મોણિયા વાળી આયને જાળી, માત રખો પારાખશે. ધ્યાન ધરો તો ધાબળી વાળી, આય રખો પારાખશે. ધ્યાન ધરો તો ધાબળી વાળી, આય રખો પારાખશે, આય રખો પારાખશે, મારી આય રખો પારાખશે. માં મોણિયા વાળી નાગલને જાળી, માં મોણિયા વાળી નાગલને જાળી, આય રખો પારાખશે, મારી આય રખો પારાખશે, મારી આય રખો પારાખશે. બાપ જય મોણિયા વાળી, જય મોણિયા વાળી, જય મોણિયા વાળી.